નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોણ ભૂલશે એ દિવસ બાવીસમી જાન્યુઆરીનો, અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા. પાંચસો વર્ષનો એક અંધકારમય રાત પછી એક નવો સૂર્યોદય, અને એ સૂર્યોદય એટલે આપણા સૌની આતુરતાનો અંત, આપણા સૌની કાગડોળે જોવાતી આતુરતા જે એ દિવસ માટે જોવાતી હતી, એક નવો સૂર્ય ઉગવાનો, અને એ સૂર્ય એટલે અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ. દર્શક મિત્રો, આખું ભારત નહીં, આખું વિશ્વ ઝૂમ્યું એ આનંદમાં કે ભગવાન રામલલ્લાની પોતાના જ ઘરે, એટલે કે નિજ મંદિરે, નિજ ઘરે અયોધ્યામાં સ્થાપના થઈ, પ્રાણ પ્રતિષ્ઠા થઈ. દર્શક મિત્રો, આખું ભારત ઝૂમ્યું, આખું ભારત દિવાળી મનાવી, આખા ભારતે નવું વર્ષ મનાવ્યું. અનેક જગ્યાએ કાર્યક્રમો થયા, અનેક જગ્યાએ ફેસ્ટિવલ્સ ઉજવાયા, અનેક જગ્યાએ દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. તે જ માહોલને ઉપલક્ષ્યમાં જ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. દર્શક મિત્રો, ધનુષ્ય સ્પર્ધા. આ સ્પર્ધાની એક પહેલ ભાવેશભાઈ દ્વારા કરવામાં આવી છે. તેઓની જ ટીમના જે માણસો છે, તેઓની ટીમના જે સદસ્યો છે તે મારી વચ્ચે ઉપસ્થિત છે, એટલે કે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર તે લોકો અત્યારે આવી ગયા છે અને એક આ સ્પર્ધા વિશે ડિસ્કશન કરવાના છે કે બાવીસમી જાન્યુઆરી જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે અંતર્ગત કેવા પ્રકારની આ ઇવેન્ટ, આ સ્પર્ધા રાખવામાં આવી છે. તો અમારી સાથે વિશ્રુતભાઈ જોડાયા છે, હેમંતભાઈ છે અને વિનુ દાદા જોડાયા છે. તમામનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. આજે ધનુષ્ય સ્પર્ધા રાખવામાં આવી છે, તે એક પહેલો વિચાર કેવી રીતે આવ્યો?
આ વિચાર એવી રીતે આવ્યો કે જે બાવીસ જાન્યુઆરીના રોજ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એમના જ મંદિરમાં, જે અયોધ્યા નગરીમાં, કે અયોધ્યા નગરીમાં વિરાજમાન ભગવાન શ્રી રામચંદ્રના હરખમાં પેસેન્જર વેલફેર એસોસિએશન દ્વારા સંસ્કારી નગરી Vadodara શહેરના બાળકો બાળકીઓ રમતગમત ક્ષેત્રે આગળ વધે એવા ઉદ્દેશ્યથી આ એક પ્રયાસ કરવામાં આવ્યો છે. આ ધનુષ્ય સ્પર્ધામાં કે આ આર્ચરી, જે આર્ચરી રમત કહેવાય છે, ઓલિમ્પિક એસોસિએશન દ્વારા રમાવવામાં આવે છે, કે આખા વિશ્વમાં આ આર્ચરી સ્પર્ધા થતી હોય છે દર ચાર વર્ષે.
જી,
પરંતુ આ જે સ્પર્ધા મેં આયોજિત કરી છે જેમાં સોફ્ટ આર્ચરીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સોફ્ટ આર્ચરી એટલા માટે કે આજકાલ જોઈએ છે કે આપણે બાળકોને જો શીખવવું હોય તો પાપા પગલીથી સ્ટાર્ટ કરવું પડે.
સાચી વાત.
એકદમ આપણે એ એમને મોડર્ન આર્ચરી, જેમ કે આર્ચરીમાં ત્રણ ટાઈપ આવે, Indian archery, recurve, bow and archery હોય છે એમાં, અને એક કમ્પાઉન્ડ હોય છે. જે રિકવર અને કમ્પાઉન્ડ એ ઓલિમ્પિકમાં રમાતી રમત છે. અને આ બધી રમતમાં જો બાળકોને આપણે શીખવ્યા વગર જો ઉતારીએ તો આમાં ઈજા થવાના સંભાવના વધી જાય છે. તો આ ના થાય એના એ ધ્યાનમાં રાખીને પેસેન્જર વેલફેર એસોસિએશન દ્વારા આ ધનુષ્ય સ્પર્ધામાં સોફ્ટ આર્ચરી અમે લઈને બાળકોને શીખવવા માટે એક સ્પોર્ટ્સમાં આગળ વધે તે માટે અમે એક પગલું ભર્યું છે.
જી,
આ
ખૂબ સુંદર એક પહેલ, બાળકોનો પોતાનો આંતરિક વિકાસ થાય તે જ એક હરખ, અને આ હરખને સંયોગ બાવીસમી જાન્યુઆરી છે, રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે ખુશીમાં ધનુષ્ય સ્પર્ધા, એક સોફ્ટ આર્ચરી એટલે કે બાળકની અંદર એક પોતાની એક ટેલેન્ટ છે તે બહાર નીકળે તે અંતર્ગત આ તમામ વ્યવસ્થા કરવામાં આવી છે.
અ, મુખ્ય ઉદ્દેશ ધનુષ્ય સ્પર્ધાનો શું છે? કેવી રીતે અ, આ તમામ જે મેનેજમેન્ટ છે તે કરવામાં આવ્યું છે?
મુખ્ય ઉદ્દેશ એટલો જ છે કે અત્યારે જે આપણી જે પ્રાચીન જે સંસ્કૃતિ છે એ વિચરે વિચરતી જઈ રહી છે, તો એને અનુસંધાનમાં રાખીને અને જે આ ભારતમાં આપણા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરી, તો એક જે રામ ધનુષ ચલાવતા હતા એટલે એક એવું આઈડિયા આવ્યો કે આપણે કંઈક આવી પ્રવૃત્તિ કરીએ અને આપણું જે પ્રાચીન સંસ્કૃતિ છે એ લોકો ભૂલી રહ્યા છે, તો એને ઉજાગર કરવા માટેનો એક નાનકડો પ્રયાસ છે અને બાળકો સ્પોર્ટની દુનિયામાં આગળ વધે એ માટેનું એક આ કાર્ય અને અમે આયોજન કરેલું છે.
જી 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 ઓકે, મુખ્ય અતિથિ તરીકે આ કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહેવાના છે?
મુખ્ય અતિથિ તરીકે પૂર્વ અધ્યક્ષ જે આપણા ડૉક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, અજીતભાઈ દધીચ જેઓ કાઉન્સિલર વોર્ડ નંબર ચારના છે, રાજેશભાઈ આયરે પૂર્વ કાઉન્સિલર અને આલોકનાથ તિવારી રાષ્ટ્રીય અધ્યક્ષ પેસેન્જર વેલફેર એસોસિએશનના અને મોના પટેલ જે અધ્યક્ષ છે the roar ફાઉન્ડેશનના, વિદ્યુત પરમાર જે સેક્રેટરી છે અને આપણા આયોજક ભાવેશભાઈ પરમાર અને સંદીપભાઈ જયસ્વાલ આર્ચરી એસોસિએશન ઓફ ઇન્ડિયાના જોઈન્ટ સેક્રેટરી છે, તેઓ હાજર રહેશે.
જી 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 ખૂબ ખૂબ આભાર. આ તમામ મહાનુભાવો આ ઉપસ્થિતિ રહેવાના છે અને સાથે જ મુખ્ય ઇન્ટેન્સ બાળકોની જે કળા છે તે નિખરે તે અંતર્ગત આ ધનુષ્ય સ્પર્ધા એટલે કે સોફ્ટ આર્ચરીનું આયોજન કરવામાં આવ્યું છે. જે લોકો, જે વિદ્યાર્થીઓ છે તે આમાં ભાગ લેશે, તો તે લોકોની ભાગ લેવા માટે એન્ટ્રી કેવા પ્રકારે છે, તે લોકોની તે પ્રક્રિયા કેવી છે?
આ તમામ સ્પર્ધાની અંદર નાના મોટા બાળકો થઈને દસ વર્ષની ઉંમરના છે એ તમામ વિનામૂલ્યે રાખવામાં આવેલી છે. અને આ સ્પર્ધાની અંદર બાળકો સારી રીતે એ થાય એના માટે પ્રથમ, સેકન્ડ અને તૃતીય ઇનામ વિતરણ પણ આપણે ગોઠવવામાં આવેલું છે.
જી,
અને વિનામૂલ્ય સ્પર્ધા માટે મા હરસિદ્ધિ કન્સલ્ટન્સી ત્યાંથી ફોર્મ આપવામાં આવશે.
ઓકે. જે જગ્યાએ તમારી આ સ્પર્ધા થવાની છે એ જ જગ્યાએ આ તમામ વસ્તુઓનું આયોજન કર્યું છે કે પછી જે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુટ, જે લોકો વિજેતા થશે તે લોકોને શું આપવાના છે પ્રથમ તો એ?
હા, સોળ અને સત્તર તારીખે બે દિવસે સ્પર્ધકોને એ થશે. ત્યારબાદ અઢાર તારીખે સયાજી બાગની અંદર ઇનામ વિતરણ કરવામાં આવશે.
ઓકે, એટલે જે જગ્યાએ સ્પર્ધા છે એ જગ્યા અલગ છે અને જે જગ્યાએ ઇનામ વિતરણ છે એ જગ્યા પણ અલગ.
હા જી, જે સ્પર્ધક છે એ ઝાંસીની રાણી સર્કલ મેદાન પાસે છે અને ઇનામ વિતરણ છે એ સયાજી બાગ પાસે રાખવામાં આવેલું છે.
ઓકે, કેટલા સમયથી આવો એક વિચાર તમને સૌને હતો કે આવું કાર્યક્રમ કરવો છે? કારણ કે એક મોટી પહેલ કહેવાય આ, તમારા લોકોને લઈને જે ઘણા બધા લોકો ઇન્સ્પિરેશન પણ થશે, શું કહેવા માંગો છો?
અવારનવાર ભાવેશભાઈ આવા કંઈક ને કંઈક પ્રોગ્રામ છે એ કરતા જ હોય છે, પરંતુ આ એક ખુશીનો માહોલ હતો અને જે પ્રાણ પ્રતિષ્ઠા કરી એ ખુશીનો માહોલ હતો, એટલે એમને કંઈક લાગ્યું કે આના અનુસંધાનમાં અમારે કંઈક કરવું જોઈએ, તો એના અંતર્ગત આ પ્રોગ્રામનું આયોજન કરેલું છે.
જી જી ઓકે.
આવા જ કાર્યક્રમો થતા રહે તે અંતર્ગત લોકોને એક પ્રોત્સાહન રૂપે શું કહેવા માંગો છો?
આવા જ કાર્યક્રમો જો થતા રહેશે તો આવનારી જે પેઢી છે આપણી, જે અત્યારે મોબાઈલમાં વ્યસ્ત થઈ ગઈ છે અને જે કહેવાય ને કે બહારની રમતો જે રમવાની હોય, પહેલાં નાનપણમાં અમે જે રમતા હતા, આજે અમે જોઈએ છે કે નાના બાળકોના હાથમાં મોબાઈલ આવી ગયા છે, તો એ લોકો બહારની રમત કેવી રીતે રમવી એનો કોઈ જ પ્રકારનું ધ્યાન જ નથી કે કેવી રીતે રમવી.
જી જી
આજે રમતો આપણી છે ધનુષ, અમારો ધનુષનો એટલે કે ધનુષ આપણી પ્રાચીન રમત છે, તો આવી રમતોને અવારનવાર કરીએ તો બાળકોની અંદર એક પોતાની આત્મવિશ્વાસ વધે, જેનાથી એ લોકોને ભણવામાં પણ એક મદદરૂપ બની શકે, કેમ કે આ ગેમ કોન્સન્ટ્રેશનવાળી ગેમ કહેવાય, તો એના કારણે બાળકો પોતાનો સર્વાંગી વિકાસ કરી શકે છે.
સાચી વાત.
તો આવી જ રમતો અમે રમાડતા રહીશું અને આવનારી પેઢીને અમે એક સ્પોર્ટ્સ પ્રત્યે કે જે ઓલિમ્પિકમાં રમાતી રમતો પણ છે એના પ્રત્યે અમે ઉજાગર પણ કરીશું એમને. અને અમારો પ્રયત્ન એ રહેશે કે આવીને આવી અમે જો કરતા રહીએ અને બાળકો અમારી સાથે જોડાય તો અમે એમને આગળ લઈ જવામાં અને ભારતના સ્પોર્ટ્સની અંદર ભવિષ્ય બનાવવામાં મદદ કરી શકીએ, એ અંતર્ગત અમે આયોજન કરેલું છે.
Very nice. જે લોકો વિજેતા થશે, આમાં ભાગ લેશે, તે લોકો વિજેતા થશે. કેટલા પ્રકારના તમે પ્રાઇઝ રાખી છે, કયા કયા પ્રકારની છે?
જે બાળક વિજેતા થશે તેને જે પ્રથમ ઇનામ છે તે અમે પાંચ હજાર એકનું રાખેલું છે અને તૃતીય ઇનામ છે એ બે હજાર એક અને તૃતીય ઇનામ એક હજાર એકનું. અને સાથે સાથે જે the roar foundation છે તેઓનું સર્ટિફિકેટ પણ આપવામાં આવશે અને એની સાથે સાથે અમુક એક્ટિવિટી જે રમતગમત છે તે પણ રાખેલી છે અને તે બાળકોને પણ કંઈક ને કંઈક નાનું મોટું પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવશે.
G જી વિનોદ દાદા, આ સ્પર્ધામાં બાળકો ભાગ લે, તે લોકો પ્રોત્સાહિત થાય તે માટે તેઓને શું કહેવા માંગો છો?
હા, તમામ બાળકોનો અમારા થકી સંદેશ છે કે ભાવેશભાઈને છેલ્લા ઘણા સમયથી જાન્યુઆરી પંદરથી અમે સતત સંપર્કમાં હતા. અમારો હતો રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં સ્પર્ધાનું આયોજન હતું, પરંતુ કંઈક ને કંઈક કંઈક સારું કરવું છે, બાળકો સુધી કંઈક સારું લઈ જવું છે અને એના પ્રયોજનમાં છેક એકવીસ જાન્યુઆરીથી આજના દિવસ સુધી અમે ખેંચીને લઈ આવ્યા છે. બાળકોને એક સંદેશો એવો આપીએ છીએ કે તમામ બાળકો ઉત્સાહભેર આમાં ભાગ લે અને આ સોફ્ટ આર્ચરી ધનુષ સ્પર્ધા શું છે એનો મહિમા શીખે અને તમામ બાળકોને બીજી પણ ગેમ અને અમે એક્ટિવિટી કરાવતા રહીશું. આના પછી પણ બાળકોને અવારનવાર દરેક રમત ક્ષેત્રમાં લઈ જવા માટે અમે પેસેન્જર વેલફેર એસોસિએશનને રિક્વેસ્ટ કરીશું અને ભાવેશભાઈને કહીશું કે આ કર્યા પછી દર વર્ષે આપણે આવા પ્રોગ્રામ બાળકો માટે કરવા જોઈએ.
જે લોકો પાર્ટિસિપેટ થવા માંગે છે તે લોકોને કયા પ્રકારની, કેવી રીતે આ પ્રક્રિયા છે આની અંદર ભાગ લેવા માટે?
હા, પાર્ટિસિપેટ થવા માટે દરેક યુવાન યુવતીઓને અમે એક એવી રીતે આયોજન કર્યું છે કે તમામ શાળાઓની અંદર જઈને અમે અમારી રીતે બાળકોને સમજાવીશું, સ્કૂલના આચાર્ય શિક્ષકોને સમજાવીશું અને ફોર્મ વિતરણ એમને ત્યાં સરળતા રહી શકે એ માટે ત્યાં જઈને અમે ફોર્મ ભરી અને તેઓને આ ભાગ લઈ શકે એ માટે અમે કરીશું. ઓછામાં ઓછા અમારા એક હજાર બાળકોનો આ સ્પર્ધામાં ભાગ લેવા માટેનો ઉત્સાહ કરીને અમે પ્રયોજન કરી રહ્યા છે.
ટાર્ગેટ. ઓકે ઓકે દર્શક મિત્રો, આ એક સ્પર્ધા, આ સ્પર્ધા બાળકોની અંદરની એક આંતરિક કળા જે છે તે નિખરે તે અંતર્ગત છે. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે જ ખુશીમાં આવા કાર્યક્રમો ભાવેશભાઈ અને તેઓની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ફરી એકવાર એક રિક્વેસ્ટ કે જે સ્પર્ધા છે તે કઈ જગ્યાએ રાખવામાં આવી છે અને ડેટ?
સ્પર્ધા રાખવામાં આવી છે ઝાંસીની રાણી સર્કલ ક્ષમતા રાખવામાં આવેલી છે.
જી
એ તારીખ સોળ તારીખે શરૂ થશે અને સોળ ને સત્તર રહેશે.
જી
ત્યારબાદ અઢાર તારીખે સયાજી બાગમાં સ્પર્ધકોને ઇનામ વિતરણ કરવામાં આવશે.
ઓકે ઓકે કેટલા વર્ષના વિદ્યાર્થીઓ અને કયા ધોરણના વિદ્યાર્થીઓમાં ભાગ લઈ શકે છે?
જી બિલકુલ. આની અંદર એવું છે કે ફક્ત દસથી સોળ વર્ષના જે બાળકો છે, બાળક અને બાળકીઓ, એ લોકોને વિના મૂલ્યે કોઈ પણ ચાર્જ લેવા લીધા વગર આ સ્પર્ધામાં અમે આમંત્રણ પાઠવીએ છીએ અને આવે અને પોતાની જે પ્રતિભા છે એ લોકો આગળ વધાવે, બસ.
જી, આ મુખ્ય ઉદ્દેશ છે.
હા, એ મુખ્ય ઉદ્દેશ છે અમારો.
દર્શક મિત્રો, જે પ્રમાણે આ તમે પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો તે જ પ્રમાણે ઝાંસી કી રાણી ખાતે જે સોળમી અને સત્તરમી ફેબ્રુઆરીના દિવસે શાળાના વિદ્યાર્થીઓને ભાગ લેવા માટે અમે પણ આહવાન કરીએ છીએ, કારણ કે સારી એવી બાબત છે, સારી એવી કળા છે, સારી સારી એવી સ્પર્ધા છે, જેને લઈને જ આપણી સૌની આંતરિક જે કેપેસિટી, જે એક કળા છે તે નિખરે. તે અંતર્ગત આ ટીમને પણ શુભકામના પાઠવે છે કે આગામી દિવસોમાં આવા જ કાર્યક્રમો કરતા રહે. Vadodara શહેરની સંસ્કારી જનતા સાથે જ અનેક રાજ્યોમાં આ એક સંદેશો સારો જાય, ભારત વર્ષના સુધી આ સંદેશો સારો જાય, તે અંતર્ગત આવા કાર્યક્રમો કરતા રહે તેવી સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ તેઓને શુભકામના પાઠવી રહ્યા છે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.